નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બીમારીનો સહારો લઈ જેલવાસથી બચ્યા અધિકારીઓ. અમદાવાદમાં શહેર કોંગ્રેસ દ્વારા ટેક્સ વસૂલાત, પાણીના પ્રશ્ને દેખાવો. મીડિયાના ક્લાસમાં મોદીએ કર્યા કોંગ્રેસ પર પ્રહારો, સ્મૃતિ ઈરાનીએ આપ્યું માર્ગદર્શન. માણેકચોક રતનપોળમાં સોનાની ભઠ્ઠીઓ સીલ. અમદાવાદના રસ્તા અને બ્રિજ બન્યા ડિસ્કોથેક, અકસ્માતનો ભય વધ્યો. ગેસિયાના વર્ષ બે હજાર તેર ચૌદના હોદ્દેદારોની જાહેરાત, પંકજ શાહ પ્રમુખ. નકલી એન્કાઉન્ટરના આરોપી ઉચ્ચ પોલીસ અધિકારીઓને માંદગીનો ચેપ ફટાફટ લાગી રહ્યો છે. બીમારીના બહાના તળે પીપી પાંડે ધરપકડથી દૂર રહી શક્યા છે, પણ બીમારીનો ચેપ આગળથી ચાલતો આવ્યો છે. ફેક એન્કાઉન્ટર કેસમાં પકડાયેલા અભય ચુડાસમા અને ડીજી વણઝારાએ માંદગીના કારણસર મુંબઈ જવામાંથી મુક્તિ મેળવી બીમારીનો સહારો લીધો હતો. ડોક્ટર નરેન્દ્ર અમીન પણ માંદગીના કારણે વડોદરાની એક હોસ્પિટલના બિછાને છે. જેલવાસથી દૂર રહેવા અધિકારીઓ માંદા પડી ગયાની ચર્ચા પ્રજા મુખે સંભળાઈ રહી છે. લોકોમાં એવી ચર્ચા છે કે આ અધિકારીઓ માંદગીના બહાના બતાવી રહ્યા છે. શહેર કોંગ્રેસ અને કોંગ્રેસ મ્યુનિસિપલ કોર્પોરેટરે અમદાવાદના ઉસ્માનપુરાના પશ્ચિમ ઝોનની કચેરીએ ટેક્સ વસૂલાત અને ઠેર ઠેર ભરાતા પાણીના પ્રશ્ને દેખાવ યોજી ટ્રાફિક જામ કર્યો હતો. પોલીસ બંદોબસ્તને પગલે એક પણ કાર્યકરને કચેરીમાં પ્રવેશ ન આપવા દેવાતા ભારે સૂત્રોચ્ચાર થયા હતા. બાદમાં ડેપ્યુટી કમિશનરે ઝાંપા પાસે આવી આવેદનપત્ર સ્વીકારી સ્થિતિને થાળે પાડી હતી. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે પશ્ચિમ ઝોનમાં ત્રણસો મિલકતો એવી છે કે જેની ટેક્સ વસૂલાતની કુલ રકમ ત્રણસો કરોડ જેટલી બાકી છે. એ રકમ વસૂલી સામાન્ય પ્રજાને ટેક્સમાંથી રાહત આપવી જોઈએ. મ્યુનિસિપાલિટી વિપક્ષના નેતાએ ઝુંપડપટ્ટીઓ અને ચાલીઓમાં પ્રદૂષણ મુક્ત પાણીની પણ માંગણી કરી હતી.
કેન્દ્ર સરકારની નિષ્ફળતાઓને લોકો સમક્ષ ઉજાગર કરવાનો અનુરોધ કરી મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપના કાર્યકરોને પૂરતી તૈયારી કરીને મીડિયા સમક્ષ ઉપસ્થિત થવા બાબત પર ભાર મૂક્યો હતો. આડેધડ આક્ષેપ કરવાને બદલે નક્કર માહિતી અને અભ્યાસ સાથે મીડિયા સમક્ષ જવા તેમણે ભાજપના મીડિયા કાર્યકરોને સલાહ આપી હતી. ભારતીય જનતા પક્ષ દ્વારા આગામી લોકસભાની ચૂંટણીની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે ગાંધીનગર ખાતે એક દિવસની મીડિયા કાર્ય શિબિરનું આયોજન કરાયું હતું. રાજ્યસભાના સાંસદ સ્મૃતિ ઈરાનીએ ઇલેક્ટ્રોનિક મીડિયાની તાકાતના સંદર્ભમાં માર્ગદર્શન આપ્યું હતું.
चौदह के लोकसभा के चुनाव से पहले हमारी पार्टी की व्यवस्था मीडिया के लिए खड़ी हो और जिस प्रकार से देश को गुजरात से पास से अपेक्षा हो अपेक्षा है, वो अपेक्षा को पूर्ण करने के लिए गुजरात के भारतीय के कार्यकर्ता अपने विचार मतदार समक्ष, देश समक्ष, गुजरात समक्ष रखे, इसके लिए आज इस कार्य शिविर में पूरे दिन की एक दिन की कार्य शिविर में विविध मार्गदर्शन प्राप्त होने वाला है। आज की शिविर में माननीय श्री अरुण जेटली जी, माननीय श्री स्मृति ईरानी जी, माननीय श्री निर्मला जी और हमारे लोकप्रिय मुख्यमंत्री श्री नरेंद्र मोदी जी और प्रांत के पदाधिकारियों का मार्गदर्शन इस शिविर में प्राप्त होने वाला है।
मुझे लगता है कि हाल ही में जो सुर्खियों में आया है कि राहुल गांधी ने गुजरात प्रदेश कांग्रेस के कार्यकर्ताओं से कहा है कि आप नरेंद्र मोदी को गुजरात तक बांध के रखो, ये अपने आप में इस बात का संकेत है कि कांग्रेस के प्रमुख नेताओं को नरेंद्र मोदी के नेतृत्व से क्या खतरा दिखाई देता है। बात ये भी सोचने वाली है कि दो हज़ार बारह में जो विधानसभा के चुनाव गुजरात में हुए थे, उस वक्त पूरा का पूरा गांधी परिवार गुजरात आया था, जो दिल्ली का नेतृत्व है कांग्रेस पार्टी का वो भी गुजरात आया था और गुजरात की जनता ने उस आक्रमण के सामने नरेंद्र मोदी जी के नेतृत्व वाली भारतीय जनता पार्टी की सरकार को ही अपना समर्थन दिया था। दो हज़ार चौदह के लोकसभा चुनाव में अब वो घड़ी आई है जब राहुल गांधी, सोनिया गांधी और पूरा कांग्रेस नेतृत्व देश को ये बताए कि कांग्रेस के नेतृत्व में चल रही यूपीए की सरकार की वजह से क्यों महंगाई बढ़ी है, क्यों आज अनएम्प्लॉयमेंट बढ़ा है, क्यों आज इंफ्रास्ट्रक्चर और इकोनॉमी पूरा का पूरा कोलैप्स हो रहा है और क्यों आज जो जवाब जनता मांग रही है उस जवाब को देने की बजाय वो नरेंद्र मोदी पर बार बार आक्रमण कर रहे हैं।
પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ કાર્ય શિબિરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ શિબિરમાં છ જુદા જુદા વિભાગો પાડી પરામર્શ કરાયા હતા. મુખ્યમંત્રી મોદીએ વિકાસ અને સુશાસનનો સંદેશ જન જન સુધી પહોંચાડવા મીડિયાને માધ્યમ બનાવવા કાર્યકરોને અપીલ કરી હતી. અમદાવાદના મધ્ય ઝોનમાં મનાઈ હોવા છતાં ખાડિયા, કાલુપુર અને આસપાસના પોળ વિસ્તારમાં ચોરી છુપીથી ચાલતી સોના ચાંદી ગાળવાની અગિયાર ભઠ્ઠીઓ સીલ કરવામાં આવી છે. જ્યારે સોના ચાંદીના ઘરેણા બનાવતા એક એકમને અગાઉ સીલ કરાયું હતું, ત્યાં કોઈપણ કારણોસર ફરીથી સીલ મારવામાં આવ્યું છે. જ્યારે કેમિકલને વધુ માત્રામાં ઉપયોગ કરી આસપાસમાં પ્રદૂષણ ફેલાવતા દસ જેટલા ગાઢ ઘરેણાનું કામ કરતા એકમને નોટિસ ફટકારવામાં આવી છે. ખાડિયા, માણેક ચોક, કાલુપુરમાં છેલ્લા કેટલાક વર્ષોથી સોના ચાંદી ગાળવાની ભઠ્ઠી ચાલી રહી છે, જે આરોગ્ય માટે ખતરારૂપ હોવાની વ્યાપક ફરિયાદો ઉઠતા ગંભીર પ્રશ્ન ઊભો થયો હતો, જેને કારણે આ પગલું ભરવામાં આવ્યું છે. અમદાવાદમાં મેઘરાજાએ મહેર શું વરસાવી ત્યાં તો મ્યુનિસિપલ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. સિઝનમાં વરસાદના બીજા રાઉન્ડમાં જ અમદાવાદના મોટાભાગના વિસ્તારોના રોડ ધોવાઈ ગયા, તો શહેરના નહેરુ બ્રિજ, જે હંમેશા રાહદારીઓ માટે ધમધમતો રહે છે, તે તે બ્રિજ પણ સાવ ધોવાઈ ગયો. ટૂંકમાં કહીએ તો અમદાવાદના બ્રિજ અને રસ્તાઓ અત્યારે ડિસ્કોથેક બની ગયા છે. મુંબઈમાં વરસાદને પગલે રોડ પર ખાડાના મુદ્દે મુંબઈ હાઈકોર્ટે મહાનગરપાલિકાને ઝાટકણી કાઢી હતી અને વહેલી તકે ખાડા પૂરવાના આદેશો કર્યા હતા. પણ અમદાવાદમાં ક્યારે ખાડા પૂરશે તે તો રામ જાણે, કારણ કે મ્યુનિસિપલ સત્તાધીશો અને અમલદારો માત્ર ઠાલા વચનો આપવા માટે જાણીતા છે. સત્તાધીશો વચનો આપી એવા તો ગાયબ થઈ જાય છે કે શોધવા ભારે પડી જાય. ઠેર ઠેર ભૂવા ખાડાને કારણે અમદાવાદીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અકસ્માતનો ભય પણ વધ્યો છે. અમદાવાદના એક પણ વોર્ડ એવા નથી કે જ્યાં વરસાદને પગલે ધોવાણ ન થયું હોય. Gujarat Electronics and Software Industries એસોસિએશને જાહેરાત કરી છે કે ગ્લોબલ ટેકના સીએમડી પંકજ શાહ વર્ષ બે હજાર તેર ચૌદના પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા છે. ગેસિયાએ તાજેતરમાં તેની પૂરી થયેલી સોળમી વાર્ષિક સાધારણ સભામાં ભવિષ્યના મહત્વાકાંક્ષી કાર્યક્રમો ઘડી કાઢ્યા છે અને વર્ષ બે હજાર તેર ચૌદના નવા હોદ્દેદારો તથા નવી કારોબારીની જાહેરાત કરી છે. ગેસિયાના નવા હોદ્દેદારોએ તેમણે હાંસલ કરેલી સીમાચિહ્નરૂપ સિદ્ધિઓની માહિતગાર કર્યા હતા. ગેસિયાએ Gujarat I T S, electronics telecom, I S P અને I T એજ્યુકેશનના વિવિધ સહયોગીઓ સાથે સેતુ તરીકે કામ આ ક્ષેત્રમાં વૃદ્ધિ અને કલ્યાણને પ્રોત્સાહન આપ્યું છે. ભારતમાં ગુજરાતને I T ક્ષેત્રે મોખરે મૂકી ગેસિયાએ ઘણી સિદ્ધિઓ હાંસલ કરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.